હેલો, ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ, રખડવા આવ્યા છીએ. ને આયા જો પિયુષને કાંઈક કરે છે. ને આયા છે પવન સિક્કી. આ જો આયા છે પવન સિક્કી. ને આ એનો નજારો કાંઈક આવો આવે છે. ને આયા છે પીપઈ. ને આયા મેલડીમાનું મંદિર છે. આપણે આયા હતા આટો મારવા. ને આયા છે ઝાડિયો અમારે. ઝાડિયો બધા આયા રખડવા. આયા આપણે આટો મારવા મારતા હતા તો આયા હેલી જાય છે ભેંસું. પાણી પીવા આવ્યું હતું. આયા છે તળાવ, તે તળાવમાં પાણી પીવા આવ્યું હતું. હવે બધું હેલ્યું જાય છે. ને આપણે જો મર્સિડીસ લઈને આવ્યા હતા. આયા આપણે મર્સિડીસ મેકી દીધી સાહેબ. મર્સિડીસ લઈને તો આપણે ફરવા આવ્યા હતા.
वाह क्या सीन है।
આઈન કરે એક પવન સકો છે, એક આઈન કરે પવન સકો છે. ને આપણે હવે આયા રખડવી છીએ, આટો બાટો મારવી છીએ. અત્યારે તો અહીંયા મજા જ આયા રાખે રખડવાની. પવન આમ શાનદાર આવે છે પવન, તો રખડવાની બહુ મજા આવે. મર્સિડીસ જોવો, અહીંયા સાયે મેકી દીધી મર્સિડીસ. ને અહીંયા પાણી પીર્યું છે તળાવ. અત્યારે તો આ ઉનાળો આવી ગયો છે એટલે સુકાઈ ગયું છે. હજી થોડુંક પાણી પીર્યું છે. ને આયા જુઓ, એક આ બગલું જોવો હાલ્યું જાય. જો બગલું હતું ને પાણી પીવા આવ્યું હતું. અમારા ઝાડિયો છે એ પાણી કાંઠે બધા આટા મારે. ને આ અમારા પિયુષભાઈ આટો મારે છે. આ જો કેટલા રોજડા ઉપર. આ બીજે રોજડા જ છે. આ બે નાના બચ્ચા છે હવે. હવે આ બે નાના રોજડા ઊભા છે. એ બધા હાલ્યા જાય છે આમ. આ અડધા બેઠા છે. ને આપણે આને ઘોડા ઘોડે હમણાં આપણે એક પકડીને ઘોડા ઘોડે આપણે બેસવાનું છે. કેટલા ગાઉનું આખું ગૌશાળા હોય ને એટલા લીલ ને એવું છે. લીલ છે અને રોજડા છે, એ બધા ઊભા છે.